મારું નામ મહેન્દ્રસિંહ સોલંકી છે. હું વઢવાણનો વતની છું. તો આપણે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનો અમને દરજ્જો થયો મળ્યો છે, તો અમારી એવી માંગ છે કે વઢવાણને સુરેન્દ્રનગરને જોડતો આ માર્ગ છે, તો બહુ ધૂળ ઉડે છે અને માણા કંટાળી જાય છે અને એકવાર અહીંયા નીકળ્યા હોય તો નાવાનું મન થાય એવો ભરી જાય છે ધૂળ ધૂળ. તો વહેલી તકે આ રોડ પણ સારો બને એવી અમારી માંગ છે.
આજે મહાનગરપાલિકા બન્યા ઘણો બધો સમય થઈ ગયો, તેમ છતાં આજે કરોડો રૂપિયાની ગ્રાન્ટ પણ મહાનગરપાલિકાને આવી ગઈ, તેમ છતાં આજે વઢવાણને વિકાસથી વંચિત રાખવામાં આવ્યો. માત્ર ને માત્ર જે કહેવામાં આવે છે કે હવામહેલને સુધારશું, ધોળીપોળના ગેટને સુધારશું અને હેરિટેજ બનાવશું, પરંતુ માણસની સુખાકારી માટે થઈને એક રોડ છે. રોડ માટે ચાલી અને રોડને ઓળંગી અને બીજા સુરેન્દ્રનગર તરફ વઢવાણવાળા જઈ શકે એવા રોડ તમે જુઓ, આ જીનવાળો રોડ છે, એ રોડની એટલી બધી બહેતર હાલત છે, જ્યાં તમે ધૂળ તમે એકવાર નીકળ્યા હોય ને તો તમારે બીજી વાર ઘરે જઈને નાહવું પડે એવી પરિસ્થિતિનો આ ધૂળિયો રોડ તરીકે આખો કહેવામાં આવે છે. આ વિસ્તાર એ એકદમ વિકાસ વગરનો વિસ્તાર થઈ ગયો છે. જ્યારે આઇકોનિક રોડ આજે સુરેન્દ્રનગરમાં બનાવવામાં આવ્યો છે, વઢવાણને એક પણ રોડ આઇકોનિક લેવામાં આવ્યો નથી. જ્યારે માત્ર ને માત્ર વઢવાણની મોટી મોટી વાતો કરે છે. વઢવાણના ધારાસભ્ય જે બન્યા છે જગદીશભાઈ, જે વઢવાણના નામથી વઢવાણથી બન્યા છે, એ પણ જો વઢવાણના રોડથી આજે મૌન સેવીને બેઠા છે. તો મારે ધારાસભ્યને સંસદ સભ્યને કહેવું છે કે શા માટે વઢવાણને આટલો બધો અન્યાય કરવામાં આવે છે? એટલે તાત્કાલિક ધોરણે આ જીનવાળો રોડ છે એ તાત્કાલિક બનાવવામાં આવે અને આ રોડ એ સારામાં સારો બનશે, જેથી કરીને અત્યારે જો એમ્બ્યુલન્સ આવી રહી છે, આપ જોઈ શકો તો એમ્બ્યુલન્સવાળા પણ કેવી રીતે ચાલી શકે, આજે દર્દી પણ કેવી રીતે ચાલી શકે એવી પરિસ્થિતિમાં આજે આ રોડ છે. એટલે એટલે માટે તાત્કાલિક ધોરણે આ રોડ બનવો જોઈએ એવી અમારી માંગ છે.